સૌને મારા જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. મિત્રો, આજના વિડીયોનો વિષય છે ઓમકાર મંત્ર જાપ, તેની વિધિ અને તેના ફળ વિશે. તો મિત્રો, ઓમકાર એ પરમાત્માનું સ્વાભાવિક નામ છે અને સૌથી પ્રથમ તેની ઉત્પત્તિ થઈ છે, એટલે કે સ્વયંભૂ છે તથા પરમાત્મા સુધી પહોંચવાનું સૌથી નજીકનું સાધન છે. બીજું, બધા જ શબ્દો આહત એટલે કે ઘર્ષણથી ઉત્પન્ન થાય છે, જ્યારે ઓમકાર અનાહદ એટલે કે આહત વિનાનો અને તેથી તેને શબ્દ બ્રહ્મ એટલે કે બ્રહ્મ સ્વરૂપ કહે છે. ત્રીજી, વાણીથી પર છે, એટલે કે વાણીના અક્ષરો જે આપણે બાવન અક્ષર, સ્વર, વ્યંજન, રસોઈ, દીર્ઘઈ સહિત બાવન અક્ષરો થાય છે, તે બાવન અક્ષરની બહાર આવે છે, તેથી તેને બાવન બારો પણ કહેવાય છે. ચોથું, ઓમકાર એ બીજ મંત્ર છે, એટલે કે બીજ મંત્ર એને જ કહેવાય કે જે શબ્દ કોઈ પણ બીજા મંત્રની આગળ કે પાછળ લગાવવામાં આવે તો મંત્ર હજારો ગણો પાવરફુલ થઈ જાય અને બીજ મંત્ર સિવાયનો જે મંત્ર હોય છે તેની શક્તિ ઝીરો હોય છે. દાખલા તરીકે નમઃ શિવાય અને ઓમ નમઃ શિવાયનો ફરક વિદ્વાનો જાણે છે. પાંચમું, ઓમકાર એ પાંચ અક્ષરોના સંપુટથી બને છે: અકાર, મકાર, ઉકાર, અર્ધમાત્રા અને બિંદી સ્વરૂપ. તો મનુષ્ય જીવનના શરીરની ચાર ત્રણ અવસ્થાઓ જે જાહેર છે અને આધ્યાત્મિક બે અવસ્થાઓ અલગ છે. જાગ્રત, સપના, સુષુપ્તિ એ ત્રણ અવસ્થાઓ શરીરની છે અને આધ્યાત્મિક તુર્યા અને તુર્યાતીત. તો આ પોચે શરીર ઉપર, પોચે અવસ્થાઓ ઉપર ઓમકાર મંત્ર પ્રભાવિત છે, સંપૂર્ણ છે. ઓમકાર મંત્ર જાપથી મનુષ્ય જીવનના ચારેય પુરુષાર્થો ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનારો મનાય છે તથા મંત્ર જાપ કે અનુષ્ઠાનથી ભોગ અને મોક્ષ બંને પ્રાપ્ત થાય છે. ઓમકાર અક્ષર ગણાતો નથી, કારણ કે ક્ષર અને અક્ષરથી બંને તત્વોથી જેમ પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ પર છે તેમ ઓમકાર મંત્ર પણ ક્ષર અને અક્ષરથી પર છે તથા સમસ્ત મંત્રોમાં ઓમકાર મંત્ર સૌથી પહેલા અને બીજ છે, સર્વનું બીજ છે, તેથી તે સર્વશ્રેષ્ઠ છે અને તેને મંત્રનો રાજા પણ કહેવાય છે.
ઓમકારના ઉચ્ચારણથી આ દેખાતું સ્થૂળ શરીર, તેની અંદરના પોચ કોષો, બોતેર હજાર નાડીઓ, તેની અંદરનું સૂક્ષ્મ શરીર અને તે સૂક્ષ્મ શરીરના અંદરના સાત કેન્દ્રો ઉપર પણ ઓમકાર મંત્ર જપનો પ્રભાવ પડે છે. જે વ્યક્તિ ઓમકાર જપનો પદ્ધતિસર અભ્યાસ કરે તો તેની આસપાસ ઓમકાર મંત્રના જાપથી સકારાત્મક એટલે કે આધ્યાત્મિક ઓરા આભા મંડળ બને છે, જેનું વૈજ્ઞાનિક યંત્ર દ્વારા માપીને સિત્તેર હજાર બોવીસ સાબિત થયેલ છે. ઓમકાર મંત્રનો મહિમા અમાપ અને અવર્ણનીય છે. તેથી જ તેને સનાતન ધર્મ અને વિશ્વના બધા જ ધર્મો જેવા કે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, જૈન, બૌદ્ધ બધા જ ધર્મોમાં તેને સ્થાન મળેલ છે અને આદરથી જાપ થાય છે. હવે મિત્રો તેના ફળ વિશે વાત કરીએ તો ઓમકાર મંત્ર જપના ફળ કલ્પનાતીત છે, એટલે કે કલ્પના બહારનું છે. તો પણ ટૂંકમાં વ્યક્તિની શારીરિક, માનસિક અને આધ્યાત્મિક ત્રણે ત્રણ ઉન્નતિ એક સાથે થાય છે તથા શરીરના આધિ, વ્યાધિ અને ઉપાધિ તથા અકાળ મૃત્યુ ટળે છે તથા તે વ્યક્તિની નેગેટિવ શક્તિ તેનાથી દૂર રહે છે. તેનાથી શરીરના જટિલ રોગો પણ દૂર થાય છે. તેથી જ સનાતન ધર્મમાં ત્રિકાળ સંધ્યાનું વિધાન છે. ત્રિકાળ સંધ્યા વખતે ત્રણ વાર કે સાત વાર ઓમકાર મંત્ર ને વણી લેવામાં આવ્યો છે. તેથી રાષ્ટ્ર અને સંસ્કૃતિનું રક્ષણ થાય. જો આપ તેનું પ્રત્યક્ષ પ્રમાણ જોવા માગતા હોય તો ત્રણ દિવસ અને ત્રણ રાત્રિ એટલે કે સતત સંપૂર્ણ બોતેર કલાક નિરાહાર રહી દૂષિત કર્મોનો ત્યાગ કરી એક જ જગ્યાએ અખંડ ઓમકાર જાપ કરવાથી તે વ્યક્તિની મનોવંશિત એટલે કે મનનું ધારેલું ફળ મળે છે. તેની સો ટકા ગેરંટી શાસ્ત્રો આપે છે. અને જો રોજ બાર હજાર જાપ નિયમ પ્રમાણે જપાનુષ્ઠાન કરવામાં આવે અને સંપૂર્ણ એટલા સમય દરમિયાન નીચ કર્મોનો શરીરથી, મનથી અને વાણીથી ત્યાગ કરવામાં આવે, એટલે કે કુલ સંખ્યા ત્રણ લાખ તેત્રીસ હજાર ત્રણસો ને તેત્રીસ. જો જે પણ તમે ઈશ્વરને માનતા હોય તે ઈશ્વર સ્વયં પ્રગટ થાય છે, તેની સો ટકા ગેરંટી વાત છે, તેમાં શંકાને કોઈ સ્થાન નથી. પરંતુ મિત્રો આપણે જાણીએ છીએ ને માણીએ છીએ કે કળિયુગમાં મંત્રો ફળતા નથી. તેનું કારણ એક જ છે કે મિત્રો મંત્ર, તીર્થ, જપ, તપ, નિયમ કે સદગુરુ કે પરમાત્મા કે દેવદેવીમાં જેટલી તમારી નિષ્ઠા, શ્રદ્ધા, વિશ્વાસ અને તત્પરતા સાથે સાથે શંકાનો પૂર્ણતા અભાવ હોય તો જ મિત્રો પૂર્ણ ફળ મળે છે. શાસ્ત્રો ખોટા નથી, પરંતુ આપણે બતાવેલ વિધિ વિધાન સાથે કર્મ કરતા નથી અને સાથે સાથે શ્રદ્ધા રાખતા નથી નથી તો નહીં તો ભૂતમાં પણ નામદેવ સંતને ભગવાન દેખાય છે. મૂર્તિમાં મીરાબાઈ સશરીર સમાઈ જાય છે. નરસિંહ મહેતાના બોલાવેલા ભગવાન દોડતા આવે છે. તે વાતો જૂની નથી અને ખોટી પણ નથી, શાસ્ત્રો તેનું પ્રમાણ છે. સાથે સાથે મિત્રો, ઓમકાર જપ સંસારી રસ ઓછો કરે છે અને આધ્યાત્મિક રસ વધારે છે. તેથી ઓમકાર જપ ફક્ત સાધુ સંન્યાસી માટે જ છે. ગૃહસ્થીએ કદી એકલો ઓમકાર જપ કરવો નહીં, કારણ કે તેનો સંસાર રહેશે નહીં, સંસારી રસ ઓછો થતો જશે. માટે સંસારીએ અથવા ગૃહસ્થીએ ઓમકાર જપ બીજા મંત્રના સંપુટ સાથે કરવો. દાખલા તરીકે ઓમ નમઃ શિવાય, હરિ ઓમ, ઓમ રામ, ઓમ ગુરુ વગેરે મંત્રો જપવાથી સંસાર પણ રહેશે અને આધ્યાત્મિક ઉન્નતિ પણ થતી રહેશે. મિત્રો, વિડીયો લોબો ના કરતા વિરામ આપીએ. આગળના વિડીયોમાં આવતા ગુરુવારે ફરી જ મળીશું. સનાતન ધર્મના ચાર વેદોના પોચ મહામંત્રો સાથે બીજ મંત્રોની શક્તિ શું હોય છે, તેની વિધિ શું હોય છે, કઈ રીતે જાપ થાય તેના વિશે વાત કરીશું. તો સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય હિન્દ અને જય ભારત.